નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સાત નવ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યો છે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કંજરડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે કૃષ્ણદેવસિંહજી. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન જે છે એનો ઉપયોગ કરેલો છે. અને બીજો ખાસ ખેડૂત મિત્રો કે થોડા દિવસ પહેલાં જે છે સતત વરસાદના હિસાબે જે છે સરગવો જે છે આપણે વરસાદ વધારે પડ્યો હતો, પ્લસ પવન પણ હતો, એના હિસાબે સરગવાના પાક ઉપર છે ખૂબ મોટા પાયે જે છે નુકસાની આવેલી છે અને એના કારણે જે છે સરગવો પીળો પડે. તો શું કરવું? તો સૌપ્રથમ તો આપણે જે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો,
સરવૈયા કૃષ્ણદેવસિંહ રામદેવસિંહ, ગામ કંજરડા, તાલુકો પાલીતાણા.
ગામ તમારું, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સત્તાણું છવ્વીસ સત્યાવીસ બાણું ત્રાણું.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. તમારે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
છ વીઘામાં.
છ વીઘામાં. હવે આ કઈ વેરાયટી છે આપણે?
પીકેએમ વન.
ખેડૂત મિત્રો, પીકેએમ વન વેરાયટી છે. આપણે ક્યાંથી લાવેલા છો તમે?
રમેશભાઈ પાસેથી, રામધરી ગામ.
બરાબર છે. ખેડૂત મિત્રો, રમેશભાઈ છે રામધરીવાળા, જેઓ છે સરગવાના પાકમાં એક્સપર્ટ છે. તેમનું જે છે આ બી બી છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે છે કેટલું અંતર રાખેલું છે?
સોળથી સોળ પાંચ ફૂટ અને હાર દસ ફૂટ.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાંચ બાય દસનું જે છે અંતર જાળવેલું છે. તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
ડીએપી.
ડીએપી. હવે તમે આની અંદર આપણે આ સરગવો અત્યારે હાલ કેટલા મહિનાનો થઈ ગયો છે?
ત્રણ મહિનાનો.
ખેડૂત મિત્રો, નજરે દેખાય સરગવો ત્રણ મહિનાનો થઈ ગયો છે. બીજો ખાસ આની અંદર આપણે કેટલી વખત કટિંગ આપેલું છે?
ત્રણથી ચાર વાર.
બરાબર છે. ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં છે કટિંગનું ખૂબ મહત્ત્વ રહેલું છે અને આ જે છે કટિંગ આપ્યું એના હિસાબે જો આની અંદર ડાળું તથા પેટા ડાળુની સંખ્યા પણ વધારે છે. બીજો ખાસ તમે આની અંદર આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
આપણે પી વન અને ફાયર પ્લસ.
ખેડૂત મિત્રો, સાપ પાવડર, પી વન અને ફાયર પ્લસનો જે છે ઉપયોગ કરેલો છે. કેટલી વખત આપણા સરગવાના પાકની અંદર આવી ગયું છે આમાં?
બે વાર.
બે વખત. હવે તમારે જે છે આપણે કેવો વરસાદ અને કેવો પવન હતો આ?
વરસાદ એક ધારો પંદરથી વીસ દિવસ સુધી રહ્યો. સૂર્યપ્રકાશ નથી મળ્યો, એના હિસાબે પીળા પાન થાય છે થોડા.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે સૂર્યપ્રકાશ નહોતો મળે એના હિસાબે જે છે નીચેના ભાગથી જે છે એ પાન પીળા પડતું આપણને દેખાય છે. તો એના કારણે જે છે ખેડૂત મિત્રો આપણે મૂંઝાવાની જરૂર નથી. ઘણા બધા અમારા ખેડૂતોના આપણા અમારામાં ફોન પણ આવેલા છે કે સરગવો જે છે પીળો પડે છે. તો ખેડૂત મિત્રો, કોઈ મૂંઝાવાની જરૂર નથી. વરસાદ પછી અને જે આપણે વધારે પવન આવ્યો પછી આપણે શું કરવું? તો કે સૌપ્રથમ તો એને આપણે પાળી ચડાવી દેવાની છે. આજે જે છે આપણે જો જોઈ શકો છો કે પાળી ચડાવેલી નથી, તો પાળી ચડાવી દઈશું તો કે પવન આમાં આપણને રક્ષણ મળશે. હવે તમે જ્યારે પાળી ચડાવો ત્યારે ડીએપી અને મોરસિયું છે બે ખાતર ભેગું કરીને નાખવાનું છે અને ઉપરથી છંટકાવમાં તમારા પી વન આપણે આવે છે એ સાફ પાવડર પ્લસ સારી કંપનીનો કોઈ ઈયળનાશક આવે એ ઉપરથી જે છે આપણે સ્પ્રે કરવાનો છે. આ તકેદારી જે છે આપણે ખાસ જાળવવાની છે. જો તમે આવું કરશો તો આપણે સરગવો જે છે ફરી પાછો પહેલાં જેવો થઈ જશે. કૃષ્ણદેવજી, આપણે અગાઉ જે છે આ વરસાદ પહેલાં સરગવો પીવન બે વખત નાખ્યો ત્યારે કેવો હતો સરગવો આપણે?
ત્યારે સારો હતો અને દવા છાંટી પછી વધુ સારો થઈ ગયો.
હા હા, બરાબર છે. અને પછી જે છે આપણે તમારે વરસાદ પડ્યો, બરાબર છે.
હા.
બીજો ખાસ કે આપણે ઊભા છોડાની અંદર વહી જતો હોય, કોઈ જગ્યાએ ફૂગ લાગી હોય એવું બન્યું છે એની અંદર?
ના ના, નહીં નહીં નહીં.
એ નથી બન્યું ને એની અંદર? ખેડૂત મિત્રો, પ્લસ પોઈન્ટ જ આપણે પીવન દવાનો છે. કોઈ જગ્યાએ આપણે છોડ સુકાઈ જતો હોય, ફૂગ લાગ્યો હોય તેવો આપણા સરગવાના પાકની અંદર કોઈ જગ્યાએ દેખાતું નથી. રમેશભાઈ, આપણે અન્ય ખેડૂત મિત્રો કરતાં સરગવો કેવો લાગે છે?
ના, સરગવો સારો છે અને ફૂગ ઠામુકી લાગી નથી અને દવા બહુ સારી છે પીવન.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ખાસ કે વરસાદી વાતાવરણમાં આપણે છે બેક્ટેરિયલ વિલ્ટ નામનો રોગ આવતો હોય છે, ફૂગ ફૂગજન્ય રોગ, જે અમે આખા સો વીઘામાં મેં આંટો માર્યો, કોઈ જગ્યાએ આપણને દેખાણો નથી આની અંદર. એ આપણી દવાનો જે છે પ્લસ પોઈન્ટ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, સૂર્યપ્રકાશ ન મળવાના કારણે જે છે સરગવાના પાક ઉપર વિપરીત અસર થતી હોય છે, પણ કોઈ આપણે મૂંઝાવાનું નથી. બીજો ખાસ ખેડૂત મિત્રો, જો તમારે વરસાદ વયો ગયો હોય તો ફરી પાછું જે છે પાલર પાણી જે છે ખાસ આપવું જરૂરી છે. એનાથી તમારે જે છે સરગવાના પાકમાં ખૂબ મોટો જે છે ફાયદો થશે એની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે કૃષ્ણદેવસિંહ શું કહેવા માગો? પીવન દવા કેવી આવે છે?
પીવન દવા સારી આવે છે, એનો એકવાર ઉપયોગ કરી તમે ચકાસણી કરી શકો.
બરાબર છે. હા, પીવન આપણે વાપરવાના છો ને ફરી પાછો આપણે?
હા.
ખેડૂત મિત્રો, ફરી પાછા આ જ ફિલ્ડમાં જે છે આપણે વિડીયો બનાવશો તો આપણને એ સમયે ખ્યાલ પડશે કે પીવનથી જે છે કેટલો બધો તફાવત પડે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.